નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી અર્થ વિસ્તાર. હણો ના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપ સામે અડગ દિલના ગુપ્ત બળથી. જગતમાંથી પાપોને દૂર કરવાનો સર્વોત્તમ માર્ગ આ પંક્તિમાં દર્શાવવામાં આવ્યો છે. માણસમાં પાપ અને પુણ્યની વૃત્તિ સ્વાભાવિક રીતે રહેલી હોય છે. તેથી આ પૃથ્વી પર આદિકાળથી પાપનું આચરણ થતું રહ્યું છે. પાપનો અને પાપીઓનો પ્રતિકાર કરવા માટે યુગે યુગ નવા નવા નીતિ નિયમો ઘડાયા છે, વિવિધ ઉપાયો કરવામાં આવ્યા છે, તેમજ અવતારી પુરુષોનું આગમન કે અવતરણ થયું છે. તેમ છતાં પાપોનો સમૂળો નાશ થયો નથી. એનું એક કારણ એ હોઈ શકે કે વખતો વખત પાપીઓના દંડવામાં આવે છે, પરંતુ પાપ કરવાની વૃત્તિ દૂર થાય એવા રચનાત્મક પગલાં લેવાતા નથી. ખરેખર તો પાપીઓને નાશ કરવાની પ્રવૃત્તિ પણ પાપના આચરણ જેવી જ છે. જેમ કાદવ કે મેલને દૂર કરવા માટે નિર્મળ જળની જરૂર પડે છે, તેમ પાપીઓની પાપ વૃત્તિને અંતરની નિર્મળ સ્નેહવૃત્તિ વડે દૂર કરી શકાય. આત્માની સદવૃત્તિ જ પાપ વૃત્તિને અંકુશમાં રાખી શકે છે. પાપીઓનો તિરસ્કાર કરવાથી કે તેમને હણી નાખવાથી પાપમાં ઘટાડો થવાને બદલે વધારો થાય છે, પરંતુ ક્ષમા, સ્નેહ અને સહાનુભૂતિ વડે પાપીઓમાં રહેલી પાપ વૃત્તિને રચનાત્મક દિશામાં વાળી શકાય છે. આમ માનવીને પાપના રસ્તે દોરી જનારા સંજોગોને દૂર કરવાથી અને પાપી માણસોનો વિશ્વાસ જીતી લેવાથી જગતમાંથી પાપો અવશ્ય દૂર કરી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી અર્થ વિસ્તાર પૂર્ણ થાય છે. અર્થ વિસ્તારને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.